આપણો ટોપિક છે સંક્ષેપીકરણ. તો સંક્ષેપીકરણ એટલે શું? તો આપેલા ગદ્યખંડ એટલે આપેલા પેરેગ્રાફનો મૂળ ભાગ જળવાઈ રહે તે રીતે તેને ટૂંકાણમાં લખવું તે. તો તમને આશરે નવ્વાણું વર્ડ્સ આપ્યા હોય તો તમારે એનું શું કરવાનું છે? વન બાય થર્ડ કરવાનું છે, મતલબ કે એને તેત્રીસ વર્ડમાં લખવાનું છે. આને કહેવાય છે સંક્ષેપીકરણ, મતલબ કે સંક્ષેપમાં લખવું, ટૂંકાણમાં લખવું, પરંતુ એનો મૂળ ભાવ જળવાઈ રહેવો જોઈએ. એમાં જે વાત કહેવામાં આવી છે આખા ફકરામાં એ જ આપણે વન બાય થર્ડ કર્યા પછી જળવાઈ રહેવી જોઈએ. ઓકે, તો હવે આની ફોર્મેટ કેવી હશે? તો આની ફોર્મેટ હશે કે સૌથી પહેલાં તમારે હેડિંગ આવશે. તમે આખો પેરેગ્રાફ જે વાંચ્યો અને એના પરથી જે લખ્યું એનું તમને હેડિંગ શું લાગે છે તે લખવાનું છે. હેડિંગમાં ખાસ એ ધ્યાન રાખવાનું કે મોટા વાક્યો લખવાના નથી, એમાં ટૂંકાણમાં એક કે બે ત્રણ વર્ડ્સમાં જ લખવાનું રહેશે અને બોક્સ બનાવવું જોઈએ જેથી શું કહેવાય, થોડું વ્યવસ્થિત લાગે અને આ ફકરા સ્વરૂપે લખવાનું છે. ઓકે, પેરેગ્રાફ પાડવાનો છે અહીંયા આગળથી અને નીચે લખવાનું છે આશરે સાહીઠ શબ્દોમાં. ઓકે, હવે ફોર્મેટ તો થઈ ગઈ, પરંતુ આ લખતી વખતે ધ્યાનમાં શું રાખવાનું છે કે આપેલા ફકરામાં જે તમને ફકરો આપ્યો છે એની અંદર જો એક્ઝામ્પલ લખ્યા હોય તો તમારે લખવાના નથી, કોપી પેસ્ટ કરવાનું નથી. શું કરે છે અમુક લોકો કે આખો પેરેગ્રાફ આપ્યો છે એમાંથી પહેલી લીટી ઉઠાઈ, ત્રીજી લીટી ઉઠાઈ, સાતમી લીટી ઉઠાઈ, તેરમી લીટી ઉઠાઈ, પંદરમી લીટી ઉઠાઈ અને એને કોપી પેસ્ટ. આવું કરવાનું નથી, આનાથી તમને માર્ક્સ મળશે નહીં. તો શું કરવાનું છે? તો તમારે શું કરવાનું છે? તો સૌ પ્રથમ બેથી ત્રણ વાર શાંતિથી મગજમાં ઉતરે, સમજણ પડે તેવી રીતે આખો ફકરાને વાંચવાનું છે, આખા આપેલા ગદ્યખંડને વાંચવાનું છે. પછી એનું મનોમંથન કરી અને સમજેલ ફકરાને પોતાની ભાષામાં લખવાનો છે. હવે આને સ્કોર કેવી કરી શકાય? તો પીવાય ક્યુની પ્રેક્ટિસ કરવાની છે. હવે હું તમને મારો પર્સનલ એક્સપિરિયન્સ કહું કે મારો એક સમય હતો કે જ્યારે હું ચેકિંગ માટે પેપર આપતી હતી ને તો મને વન બાય થર્ડમાં છે ને લોકોએ બે માર્ક્સ આપ્યા હતા, ત્રણ માર્ક્સ આપ્યા હતા. પછી મારા ફ્રેન્ડે મને સજેસ્ટ કર્યું કે તું એક આખો દિવસ છે ને જેટલા પણ પીવાય ક્યુ છે તારી પાસે, D Y S O, S T I, P I, class one two, એ બધાને શું કર, એ બધાના છે ને સંક્ષેપીકરણ લખ, આખો દિવસ કંઈ જ ના કરીશ. મને એટલું ખરાબ લાગતું કે મને બે માર્ક્સ મળે છે યાર, દસમાંથી ખાલી બે માર્ક્સ. તો હું એ શું કર્યું, આખો દિવસ સંક્ષેપીકરણ સંક્ષેપીકરણ, સમજતી લખતી, સમજતી લખતી. એકવાર સમજ્યા પછી લખું, પછી પોતે વાંચું, પોતે સ્વમૂલ્યાંકન કરતી.
અને સ્વમૂલ્યાંકન કર્યા પછી મને એવું લાગે ને કે અરે, હજુ નથી લખ્યું બરાબર, તો એને ફરી લખતી. અને એની સાથે જ હવે આ તમે જોશો કે આ મારું પેપર છે, આ આખો પેરેગ્રાફ આપ્યો છે. ઓકે, હવે આમાં મેં જ્યારે સંક્ષેપીકરણ કર્યું ને, જ્ઞાનની સત્યતા મેં હેડિંગ આપ્યું હતું અને આ લખ્યું હતું, મને દસમાંથી આઠ માર્ક મળ્યા હતા એક્ઝામમાં. તો તમે શું કરશો, એકવાર આ વસ્તુને જોજો. ઓકે, અને જાતે શું કરજો કે આ આખા બધા જ પેપર મેં એડ કરી જ દીધા છે. ઓકે, તો બધા પેપર એડ કર્યા છે, એના પોતે જાતે પ્રેક્ટિસ કરજો. હું તમને કશું પણ સમજાવીશ, આ એકલો ને એકલો પ્રેક્ટિસનો વિષય છે, તો પ્રેક્ટિસ કરજો જેટલા બને એટલા. અને ગ્રુપ તમારા એકબીજાના ફ્રેન્ડ સાથે ચેક કરાવડાવજો, કારણ કે છે ને ફ્રેન્ડ્સ આપણું હંમેશા સાચું ચેક કરીને આપે, મને એવું લાગે છે, જો એ સાચા મિત્ર હોય ને તો. ઓકે, તો આ બધાની તમે પ્રેક્ટિસ કરજો. મેં આ પીડીએફ તમારી સાથે શેર કરી દઈ દઉં છું. ઓકે, ચલો, thank you.